હેલો મિત્રો, જય માતાજી. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? આજ આપણે આવ્યા છીએ ખડ લેવા. થોડુંક ભેગું કર્યું છે ને હજી અંદર થોડુંક પડ્યું છે, ભેગું કરી લઈએ પછી દૂધની ગાડી આવે દૂધ ભરીને, એટલે પછી ખાલી થઈ જાય એટલે અહીંયા આવશે એટલે પછી એમાં ભરી લેવું. અને જોઈ લો, તમને બતાવું. એટલો ઢીકલો કરી લીધો છે. આ વાડ છે, શેરડીનો વાડ, જેમાં નીંદેલું હતું, અંદર પાથરા કરેલા હતા. એ આપણે ગાડી ભરી ભરી ગાડી ભરી ભરી અને સારું છે, મહેનત કરી બહુ. અને પછી સામે ખડ રહ્યું થોડુંક શેઢામાં જો દેખાય છે, એ પછી થોડુંક વાઢી લઈ, પેલા અંદર પીડ્યું હારી લઈ. તો એટલું ભેગું થયું છે. આપણી એક કેરી ગાડી થઈ જાય એટલે રેડી ઓકે. જોઈ લ્યો, આપણે જ્યાં ડેમમાં આવ્યા છે એટલે અડદ વાધેલા પડ્યા છે. અને અમારે ગામની સીમનો નજારો આવો કંઈક છે. અને વિડીયોને લાઈક કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. હાલો હવે આપણે થોડુંક ખોડામાં બાકી છે, ભેગું કરી લઈ તો તો ગાડી આવી જાય, પછી ગાડીમાં ભરી લઈ. હાલો તો પછી મળ્યા. હાલો મિત્રો, તો આપણા વાડમાંથી બધા પાથરા બહાર નીકળી ગયા છે અને બધું ખે ખડ આમ ભેગું કરી દીધું છે રોડમાં. અને હવે આપણે આ ખડ છે એ વાઢી લઈ, એટલે એક ગાડી આપણી થઈ જાય ફૂલ. જો આ ખડ છે અને વાઢી લઈ, એટલે આપણો આજનો ફેરો પૂરો થઈ જાય ફૂલ. જ્યાં આમ આખો હેઠો છે એ વાટી લેવું અને નિંદામણ રાખ્યું છે, એટલે બધી થઈને આપણે અડધી પોણી ગાડી થઈ જાય રેડી. હવે આગળ ગાડી આવે ત્યાં તો વઢાઈ જાય, ગાડી હમણાં આવતી જાય છે. હાલો તો હવે પાછું કન્ટિન્યુ વીડિયો કરીશું ગાડી આવે પછી.